Hi friends, welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. બસ જો અત્યારે વાગી ગયા છે, અમે છે સાંજના સવા છ અને અમે લોકો Ratnagiri જવા માટે નીકળી ગયા છીએ. તો બસ જો વરસાદ તો ધૂમ ચાલી રહ્યો છે બહાર જબરજસ્ત, પણ આ જગ્યાએ એવું છે કે વરસાદ ગમે તેટલો હોય કે ના હોય કોઈ ફરક નથી પડતો, અમારે તો જવાનું કમ્પલસરી હોય છે જ. તો અત્યારે બહુ જ વરસાદ ચાલુ છે બહાર. બસ બપોરે અમે બહુ સરસ સરસ Shopping કરીને આવ્યા છીએ અને બહુ સરસ સરસ કલેક્શન હતું, તો બહુ મજા આવી ગઈ Shopping કરવાની. અને અત્યારે જઈ રહ્યા છીએ બસ અમારે જે કારણથી આવ્યા હતા અમે અમારા Ratnagiri માતાજીના મંદિરે દર્શન કરવા માટે. એકચ્યુઅલી ત્યાં પાંચ દિવસનો મેળો હોય છે, રાત દિવસનો પણ.
આ નદીમાં પાણી છે.
હા, તો બધી નદીમાં છે જ અત્યારે પાણી. તો પાંચ દિવસનો મેળો હોય છે, પણ અત્યારે વરસાદ બહુ જ છે પાંચ દિવસથી અહીંયા, એના કારણે અત્યારે બી બહુ જ ચાલુ છે વરસાદ બહાર. તો એના લીધે મેળો બી બંધ છે. અને આ વખત કંઈક એક બે ઘટના બની હતી નવસારીની આસપાસ કંઈક મેળાની, ચકડોળ તૂટી પડ્યા હતા અને ખબર નહીં કંઈક થયું હતું, એના લીધે બંધ રાખ્યું છે આ વખતે, પરમિશન નથી મળી. તો મેળામાં કોઈ જ ચકડોળ કશું જ નથી આવ્યું, હે ને વિહાન? છે કશું?
ખાલી નાના છોકરા માટે પેલી ગાડી નહીં આવતી, ગાડી વાળી.
ના નાની ચકેડી જેવું ગોળ એની. હા, તો એ જ છે. બાકી જે આ મેળો જે અમારા આ સાઈડના ખેડા જિલ્લામાં જે ધમધમતો હતો ને આ મેળો Ratnagiri નો, નહીં નહીં કોઈ પહેલા કેટલું Ratnagiri, અમે નાના હતા ત્યારે તો સખત જબરજસ્ત આ મેળો હોય, બહુ જ બેસતા હતા બધામાં. પણ એની જગ્યાએ અને છેલ્લા કેટલાય વર્ષથી આ પાંચ દિવસ તો વરસાદ હોય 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 જ નહીં. પહેલો તડકો તો હોય જ ને. અરે અમે છેલ્લા દિવસ આપણે ત્રણ વાગ્યાના જતા રહેતા હતા તડકામાં, તો એની જગ્યાએ અત્યારે એટલો છેલ્લા કેટલાય વર્ષોથી વરસાદ છે, બિચારા આવીને એટલું મહેનત કરીને ઉચકીને લઈને આવે અને કઈ ઘરાકી ના થાય, કશું જ ના થાય, ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો ને બધું ઉપરથી માથે પડતું હતું. એટલે હમણાંનું બે ત્રણ વર્ષથી બહુ જ ઓછું થઈ ગયું છે મેળામાં. પણ નાનું મોટું કંઈક આવ્યું હશે તો અમારે તો દર વર્ષે જવાનું જ હોય છે પાંચ દિવસ ત્યાં કમ્પલસરી. એટલે એની માટે ગમે તેટલો વરસાદ હોય, મેળો હોય કે ના હોય, કોઈ લેવા દેવા નહીં, કેમ કે ત્યાં આરતીમાં અમારે હાજરી આપવાની હોય, એટલે બસ એની માટે અમે દર વર્ષે જતા હોઈએ છીએ. તો આજે અમે છેલ્લા દિવસે આવ્યા છીએ. આગળ ત્રણ દિવસ તો મમ્મી લોકો જતા હતા રેગ્યુલર. તો બસ ચલો Ratnagiri જઈએ.
માત કી.
જય. આજે લાસ્ટ ડે છે અને આજે અમારે આખી રાત ત્યાં રોકાવાનું છે અને કાલે સવારે માતાજી જે ગરબો લઈને આવશે, અત્યારે આરતીમાં બેસવાનું કમ્પલસરી, અને સવારે માતાજી જે ગરબો લઈને આવશે એની દર્શન એના દર્શન કરીને પછી અમારે સવારે નીકળવાનું હોય છે.
સીધો ઉતરશે ફોટો. અરે અરે.
આપણે માતાજી. બસ અમે Ratnagiri માતાજીએ પહોંચી ગયા. બહુ સરસ દર્શન થઈ ગયા. માતાજી માટે Aarti ને શણગાર ને બધું લઈને આવ્યા હતા, એ બધું ચડાવી દીધો. પૂજા થઈ ગઈ છે અમારી. હવે અમે લોકો આરતીની તૈયારી માટે બેઠા છીએ. એ પહેલાં અમારા બધા રિલેટિવ અમને મળે છે, તો બસ આ બધા રિલેટિવને એક પછી એક પછી આવે છે, એમ મળતા જઈએ છીએ બધાને. જો ઘણા બધા અમારા આવી ગયા છે. રાજ રાજેશ્વરી Ratnagiri માને.
બસ જો અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ અને અહીંયા અમારું બધાનું ઘરેથી બધા લઈને આવ્યા હતા જમવાનું. અહીંયા હાંડવો છે, બટેકા પૌવા છે, થોડું નમકીન છે અને બાજુમાં કઝિન ફિયા ને એ લોકો બધા છે, બટેકા વડા ને બધું લઈને આવ્યા છે. તો બધા ભેગા કરીને ખાઈએ છીએ. જો નાસ્તો અમારો પીરસી રહ્યો છે, છોકરાઓએ સ્ટાર્ટ કરી દીધું.
સરખી મળે ને એટલે.
મારા બધા આ બાજુ બધા કઝિન ફિયા અને કાકા ને એ લોકો બધા બેઠા છે. એ લોકો અડધા નાસ્તો કરી કરીને બેઠા છે, અહીંયા બીજા બધા કરી રહ્યા છે. હા ભાઈ, ચુસ્ત ચુસ્ત ઉપવાસ વાળા છે. બાર મહિનામાં કેટલા ઉપવાસ થતા હશે કિશન?
ગુરુ શનિ.
ગુરુ શનિ વીક ના બે પાક્કું, અને પછી અગિયારસ કરવું એ જુદું.
વીકના બે નહીં, અગિયારસ નહીં.
નથી કરું. અચ્છા, શ્રાવણ મહિનો આખો કર્યો તો વેરી ગુડ.
શ્રાવણ મહિનો.
ચા હાંડવો, હાંડવાની મજા ચા સાથે લેવાઈ રહી છે. કાકી તમે ના લીધી ચા? ચા ચા ને હાંડવો ખાવ?
ના લીધે. મમ્મી.
અચ્છા, એવું કે છે. હા, નાની નાની વસ્તુઓ માટે મેળો ભરાયેલો છે રાતનો. પબ્લિક. આ મંદિર છે ઉપર ઉપર એક બાજુ Bhavai ચાલી રહી છે અને અહીંયા બીજી બાજુમાં નીચે મેળો ભરાયો છે. અહીંયા આસપાસમાં પહેલાના જમાનામાં શું દરેક વસ્તુ ખરીદવા માટે આવા નાના નાના મેળા ભરાતા હતા અને એના માટે આસપાસના ગામડાના લોકો આવી વસ્તુ ખરીદતા હતા. તો એ વર્ષોથી એ જ Parampara હજી ચાલી રહી છે. વાવ, ગાડી મસ્ત લાગી રહી છે. ક્રીમ તમે અહીંયાથી લીધી? અઢીસો.
છે બચ્ચાઓ. એ ક્રીત ઉભો રે. આ લોકોને કંઈક બેસવું છે કશાકમાં, બસ નીચે આવવા માટે કકરાટ ચાલતો હતો એમનો.
જમ્પિંગમાં બેસી મમ્મી, જમ્પિંગમાં છે ક્યાં પણ છે આગળ. કેટલું હોય છે જોવા માટે ને.
બાય બાય હિવાંશ, બાય.
તું આગળ આગળ જતો રહે.
અંધારામાં ચકદોડમાં બેઠેલા કઈ આવતોય નથી. જો ગમે તેવું હોય, બે ત્રણ રાઇડ્સમાં બેઠા એટલે ખુશ, બે ત્રણ Toys લીધા એટલે ખુશ. હવે બે ત્રણ Toys રમશે ને એટલે અડધી રાત નીકળી જશે એમની. અને આ બાજુ Bhavai બી સ્ટાર્ટ થઈ ગઈ છે.
Bhavai સ્ટાર્ટ થઈ છે.
અરે ભાભી, વચન ન તોડ અને આ વચન તુજને શોભે નહીં. કરજે તારો એકો એમ મોટો એમ કરે નહીં.
અરે વાટાદાન, તમે મને માન શબ્દ કહીને ના બોલાવશો. તમે મને માન શબ્દ કહીને બોલાવો છો ને મારા કાળજાની અંદર કાંટા વાગે છે. જો તમારે મને બોલાવી હોય ને તો એક વખત વાલી પ્રિય કહીને બોલાવો.
અરે ભાભી, ભાભી, તમે આ શું બોલો છો? અરે હું તો તમારો નાનકડો દેવર છું, તમારા દીકરા બરોબર છું.
અરે વાટાદાન, હું એ તમને સમજાવીને કહું છું, જો એક વખત તમે વાલી પ્રિય કહીને બોલાવશો ને તો આ ધન દોલત, આ રાજપાટ, આ બધું જ તમારા માટે છે.
અરે મારે રાજપાટનો કોઈ જ મોહ નથી, પણ ભાભી, ભાભી, ધિક્કાર છે તને, ધિક્કાર છે. અરે તારી મારા પેટમાં કોઈ પથ્થર થઈને અવતર્યો હોત ને.
તું તારી માના પેટ તો પથ્થર થઈને અવતર્યો, તું તો ઘોડા થઈને રાજી થાત. અરે હું તો મહાન કાળેશ્વરનો ભક્ત છું અને હું કદાપી આવું Bhungar ભગતની
અરે વાઢાદાસ, તમારા મનની અંદર શંકા હશે કે તમારા ભાઈની ઉંમર વધારે છે એટલે કે મારી ઉંમર પણ વધારે છે. તમને ખબર છે મારી ઉંમર કેટલી છે?
ચાલ વર્ષના.
મારી
અરે ન્યા નથી, પણ તમે આવીને ભટકાવ છો.
અરે ભાભી માં, અરે શા માટે આવું કરો છો?
અરે વાઢાદાસ, હું એ તમને સમજાવીને કહું છું, એક વખત જો મને વાલી પ્રીના કને બોલાવશો ને તો આ રાજ પાટ ધન દોલત આ બધું જ આ ભાભીની સત્તા તમને સોંપાવીશ.
અરે એ તો કદાપી નહીં બને.
હે, એટલે શું તમે મારા કીધું નહીં માનો?
નહીં માનું, કદાપી નહીં માનું.
તો છે એને કરતા રૂપ તે વાઢા જામની અંદર છે. અરે દાસી, જેવા તારા મોટા બાપુ સાથે લગ્ન થયા ને, જો એવા મારા વાઢાધામ સાથે લગ્ન થયા હોય ને તો મારી અને વાઢાધામને છોડી સામી જા.
હા બા સાહેબ. હા હા. અરે બા સાહેબ, શું બોલો છો? બોલતા જરા વિચાર કરો.
કેમ કે દાસી, મારી વાત સાંભળ.
હા.
જ્યારથી મેં વાઢાધામને જોયા છે ને ત્યારથી મારું તન મન ધન બધું જ મેં એમને સોંપી દીધું છે.
અરે બા સાહેબ, એટલે શું કહેવા માંગો છો?
તારે છે ને વાઢાધામને મારે મહેલાથી લાવવાના છે.
અરે બા સાહેબ, મારે બોલાવવા માટે જવાનું છે એમ ને?
હા, તારે બોલાવવા માટે જવાનું છે અને જઈને કહેવાનું શું ખબર છે કે તમારા ભાભીમાં છે ને એમણે ભયંકર દર્દ થઈ ગયું છે.
હા, શું કહેવાનું છે મારે? એવું છે?
હા, એટલે તમને સેવા કરવા માટે રાજમાં બોલાવે છે.
અરે બા સાહેબ, તમે તો હાજા તાજા છો, તમને તો કાંઈ થયું નથી.
હા, અરે મારી માં ખોટું બોલવાનું આવે.
મારે જઈને ખોટું ખોટું બોલવાનું એમ ને?
હા, અને તેને કહેવાનું કે તમારી ભાભી મારી તબિયત સારી નથી.
હા, જો હાર છે, લબડતું લોકેટ છે.
તારે ઇનામ જોઈએ છે એમ કે ને?
હા તો
દાસી, મારી વાત સાંભળ, તારે ઇનામ જોઈએ છે ને? જ્યારે વડાધામ મારી મહેલાથી આવશે ને એટલે તું જે માંગીશ ને એ ઇનામ તને મળી રહેશે.
હા. અરે બા સાહેબ, મારે છે ને બે કુકડી વાળું લબડતું લોકેટ જોઈએ છે.
હા હા, શું લેવું છે બોલ? લબડતું લોકેટ લેવું છે?
હા તો.
અત્યારે સવારના સાડા પાંચ થયા છે અને બસ જો અહીંયા Bhavai પૂરી થઈ છે અને શરૂઆત થઈ છે માતાજી આવવાની. માતાજીનો બ્લોગ તો નહીં બનાવું પણ કોને તો કેમ કે મોબાઈલ અહીંયા અલાઉ નથી એટલે. તો બસ અમે બધા રેડી થઈ ગયા છે માતાજીને ચોખા લઈને વધારવા માટે. તો બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. ચલો જઈએ આપણે બી.
મેં તો કુદાર કઈ જોયો.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગી ગયા છે સવારના સાડા છ, હા સાડા છ, અને બસ અહીંયા અમારું બધું જ પતી ગયું છે. માતાજીને માતાજી બહુ સરસ આજે ખુશ ખુશી ખુશી બહુ સરસ આમ એકદમ સ્માઇલી ફેસ હતો એમનો અને માથે ગરબો લઈને આવ્યા હતા. બહુ સરસ દર્શન થયા અને જે બી અમારી બધી વિધિ હતી એ બધી પતાવી દીધી છે અને હવે ઘરે જવા માટે નીકળ્યા છીએ. તો બસ આજનો આ મિની મિની વ્લોગ ના કહેવાય, આજનો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
Bye bye.